ગ્રામ્ય એસઓજી પોલીસે ગાંજાની ખેતી કરનાર એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા ગ્રામ્ય એસઓજીને માહિતી મળી હતી કે પાદરા તાલુકાના તિથોર ગામે રહેતો સામંત શિવાભાઈ પરમારે તિથોર ગામની સીમ નહેર વગા વિસ્તારમાં અમિત કુમાર બળવંતસિંહ પરમારનું ખેતર ભાગે રાખ્યું છે અને ખેતરમાં નશાકારક માદક પદાર્થના ગાંજાના લીલા છોડનું વાવેતર કર્યું છે. ગાંજાના છોડ ઉછેરી તેનું વેચાણ પણ તે કરી રહ્યો છે. જેથી પોલીસે ઉપરોક્ત સ્થળે જઈને તપાસ કરતા ખેતરની ઓરડીમાં બહાર ખાટલા પર એક વ્યક્તિ સૂતો હતો અને તેને ઉઠાડીને પૂછતા પોતાનું નામ સામંતભાઈ પરમાર જણાવ્યું હતું અને પોતે અમિતકુમાર પરમારનું ખેતર ભાગે રાખી ખેતી કરતો હોવાનું કબૂલ્યું હતું. રાતનું અંધારું હોવાથી પોલીસે ખેતરમાં લાઇટ લગાવી ખેતરની દક્ષિણ દિશામાં ગાંજાના છોડ મળી આવ્યા હતા. ખેતરના માલિક અમિત કુમારે પોલીસને જણાવ્યું હતું કે છેલ્લા 2 વર્ષથી આ જમીન સામંતભાઈના અડધા ભાગે ખેતી માટે આપી છે અને ગાંજાના છોડ બાબતે પોતે કશું જાણતો નથી. મહિનામાં એકાદ વાર ખેતરે આવે છે અને પોલીસને ગાંજાના 11 છોડ 4.7 કિલોના કિંમત રૂપિયા 47,000ના મળી આવ્યા હતા અને જે કબજે લઈને કાર્યવાહી હાથ ધરી છે.